શિવ પુરાણ ભાગ એકસો વીસ. નંદીશ્વરે કહ્યું, હે મહાબુદ્ધિમાન સનતકુમારજી, હવે તમે અત્યંત આહલાદપૂર્વક મહેશ્વરના પિપ્પલાદ નામના પરમોત્કૃષ્ટ અવતારોનું વર્ણન શ્રવણ કરો. આ ઉત્તમ આખ્યાન વ્યક્તિની બુદ્ધિ કરનારું છે. હે મુનીશ્વર, એક સમયે દૈત્યોએ વૃત્રાસુરની વૃતાસુરની સહાયતાથી ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓને પરાજિત કરી દીધા. ત્યારે એ બધા દેવતાઓએ સહસ્ત્ર દધીચીના આશ્રમમાં પોતપોતાના અસ્ત્રો ફેંકીને તત્કાળ જ હાર માની લીધી. તત્પશ્ચાત માર ખાતા તે ઇન્દ્ર સહિત સંપૂર્ણ દેવતા તથા દેવર્ષિ શીઘ્ર જ બ્રહ્મલોકમાં જઈ પહોંચ્યા અને ત્યાં એમણે પોતાનો દુઃખદ દુખડો કહી સંભળાવ્યા. દેવતાનું આ કથન સાંભળીને લોક પિતામહ બ્રહ્માએ કહ્યું, લોક બ્રહ્માએ બધું રહસ્ય યથાર્થ રૂપે પ્રગટ કરી દીધું કે આ બધું ત્વષ્ટાના કરતૂત છે. ત્વષ્ટાએ તમારા લોકોનો જય વધ કરવાને માટે તપસ્યા દ્વારા આ મહાતેજસ્વી વૃત્રાસુરને ઉત્પન્ન કર્યો છે. આ દૈત્ય મહાન આત્મબળથી સંપન્ન તથા સમસ્ત દૈત્યોનો અધિપતિ છે. તેથી હવે એવો પ્રયત્ન કરો કે એનો વધ થઈ શકે. હે બુદ્ધિમાન દેવરાજ, હું ધર્મને કારણે આ વિષયમાં એક ઉપાય બતાવું છું, સાંભળો. જે દધીચી નામના મહામુનિ છે એ તપસ્વી અને જીતેન્દ્રિય છે. તેમણે પૂર્વકાળમાં શિવજીની આરાધના કરીને વ્રજ જેવા અસ્થિઓ પ્રાપ્ત થાય એવું વરદાન પ્રાપ્ત કર્યું છે. તેથી તમે લોકો એમની પાસે એમના અસ્થિનો યાચના કરો, જે તે જરૂર આપી દેશે. પછી એ અસ્થિઓથી વ્રજદંડનું નિર્માણ કરીને તમે નિશ્ચય એનાથી વૃત્રાસુરને મારી નાખજો. નંદીશ્વરજી કહે, હે મુનિ, બ્રહ્માનું આ વચન સાંભળીને ઇન્દ્ર, દેવગુરુ બૃહસ્પતિ તથા દેવતાઓ સાથે લઈને તરત જ દધીચી ઋષિના આશ્રમે ગયા. ત્યાં ઇન્દ્રે સુવર્ચા સહિત દધીચી મુનિના દર્શન કર્યા અને આદરપૂર્વક હાથ જોડીને એમને નમસ્કાર કર્યા. પછી દેવગુરુ બૃહસ્પતિ તથા અન્ય દેવતાઓએ પણ નમ્રતાપૂર્વક એમને મસ્તક નમાવ્યા. દધીચી મુનિ વિદ્વાનોમાં શ્રેષ્ઠ તો હતા જ, તે તરત જ એમના અભિપ્રાયને વર્તી ગયા, સમજી ગયા. ત્યારે એમણે પોતાની પત્ની સુવર્માને પોતાના આશ્રમથી અન્યત્ર મોકલી દીધી. તત્પશ્ચાત દેવતાઓ સહિત દેવરાજ ઇન્દ્ર, જે સ્વાર્થ સપનામાં અત્યંત દ્રષ્ટ ચતુર છે, અર્થશાસ્ત્રના આશ્રય લઈને મુનિવરને કહેવા લાગ્યા. ઇન્દ્રએ કહ્યું, હે મુનિ, આપ મહાન શિવભક્ત દાતા છો અને શરણ શરણાગત રક્ષક છો. એટલા માટે અમે બધા દેવતા તથા દેવર્ષિ દ્વારા અપમાનિત થઈને થવાને કારણે આપને શરણે આવ્યા છીએ. હે વિપ્રવર, આપ આપના વ્રજમય અસ્થિ અમને પ્રદાન કરો, કેમ કે આપનો હાડકામાંથી વ્રજનું નિર્માણ કરીને હું એ દેવદ્રોહીનો વધ કરીશ.
ઇન્દ્રના આમ કહેવા પર પરમપકાર પરોપકાર પરાયણ દધીચી મુનિએ પોતાના સ્વામી શિવનું ધ્યાન કરીને પોતાનું શરીર છોડી દીધું. એમના સમસ્ત બંધનો છૂટી ગયા. તેથી એ તરત જ બ્રહ્મલોકમાં ચાલ્યા ગયા. એ સમયે ત્યાં પુરુષોની વર્ષા પુષ્પોની વર્ષા થવા લાગી અને બધા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી ઇન્દ્રે શીઘ્ર જ સુરભી ગાયને બોલાવીને એ શરીર ચાટી જવા જણાવ્યું અને હાડકાથી અસ્ત્ર નિર્માણ કરવા માટે વિશ્વકર્માને આદેશ આપ્યો. ત્યારે ઇન્દ્રની આજ્ઞા મેળવીને વિશ્વકર્માએ શિવજીના તેજથી શુદ્ધ જ મૂર્તિના મુનિના વ્રતમય અસ્થિઓથી સંપૂર્ણ અસ્ત્રોનું કલ્પના કરી. એમની કરોડના અસ્થિથી વજ્ર બનાવ્યું અને બ્રહ્મશિર નામનું બાણ બનાવ્યું તથા અન્ય અસ્થિઓથી અન્ય ઘણા બધા અસ્ત્રોનું નિર્માણ કર્યું. ત્યારે શિવજીના તેજથી ઉત્કર્ષને પ્રાપ્ત થયેલા ઇન્દ્રએ વ્રજને લઈને ક્રોધપૂર્વક વૃત્રાસુર પર આક્રમણ કર્યું, જે રીતે રુદ્રે યમરાજ પર આક્રમણ કર્યું હતું. પછી તો કલમ કવચ વગેરેથી સારી પેઠે સુરક્ષિત થઈને ઇન્દ્રે તરત જ પરાક્રમ બતાવીને એ વ્રત દ્વારા વૃત્રાસુરના પર્વત શિખર સરખા મસ્તકને કાપી નાખ્યું. હે તા, તે સમયે સ્વર્ગવાસીઓએ મહાન વિજયોત્સવ કર્યો. ઇન્દ્ર પર પુષ્પવૃષ્ટિ થઈ અને બધા દેવતાએ એમની સ્તુતિ કરવા લાગ્યા. તદંતર મહાન આત્મબળની સંપન્ન દધીચીની પત્ની સુવર્ણા પતિની આજ્ઞા અનુસાર પોતાના આશ્રમની અંદર ગઈ. ત્યાં દેવતાઓને માટે પતિને મૃત જણાવે જાણીને તે દેવતાને શાપ દેવા બોલી, અરે ઇન્દ્ર સહિત આ બધા દેવતા ખૂબ જ દુષ્ટ છે, પોતાનું કાર્ય સિદ્ધ કરવાના નિપુણ મૂર્ખતા લોભી છે, એટલા માટે એ બધા આજથી મારા શાપથી પશુ થઈ જાય. આ રીતે તપસ્વી મુનિ પત્ની સુરમાએ ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓને શાપ દઈ દીધો. તત્પશ્ચાત પતિવ્રતાએ પતિલોકમાં જવાનો વિચાર કર્યો. પછી તો મનસ્વીની સુરમાએ પવિત્ર લાકડાની એક ચિંતા તૈયાર કરી ચિતા તૈયાર કરી. એ દરમિયાન શંકરજીની પ્રેરણાથી સુખદાયની આકાશવાણી થઈ. તે મુનિપત્ની સુરવતાને આશ્વાસન આપતા બોલી, આકાશવાણી કહ્યું, હે પ્રાજ્ઞે, આવું સાહસ ન કરો. મારી વાત સાંભળો. હે દેવી, તમારા ઉદરમાં મુનિનું તેજ વર્તમાન છે. તમે એને યત્નપૂર્વક ઉત્પન્ન કરી પછી તમારે જેવી ઈચ્છા હોય એવું કરો. કેમ કે શાસ્ત્રનો આદેશ છે કે ગર્ભવતીએ પોતાનું શરીર ન બાળવું જોઈએ, અર્થાત સતી ન થવું જોઈએ. નંદીશ્વરજી કહે છે, હે મુનીશ્વર, આમ કહીને આકાશવાણી શાંત થઈ ગઈ. એને સાંભળીને એ મુનિપત્ની ક્ષણભર માટે તો વિસ્મયમાં પડી ગઈ, પરંતુ એ સતી આખી સુવર્માને તે પતિલોકની પ્રાપ્તિ જ મનોવાંછિત હતી. તેથી એણે બેસીને પથ્થરથી પોતાના શિર ઉદરને વિદીર્ણ કરી દીધું. ત્યારે એના પેટમાંથી મુનિવર દધીચીનો એ ગર્ભ બહાર નીકળી આવ્યો. એનું શરીર પરમ દિવ્ય અને પ્રકાશમાન હતું તથા એ પોતાની પ્રભાથી દિશા દિશાઓને દસે દિશાઓને ઉદ્ભાસિત કરી રહ્યું હતું. હે તાત, દધીચીના ઉત્તમ તેજથી પ્રદુત થયેલો એ ગર્ભ પોતાના લીલા કરવામાં સમર્થ સાક્ષાત રુદ્રનો અવતાર હતો. મુનિપ્રિયા સૂર્યાએ દિવ્ય સ્વરૂપધારી પોતાના એ પુત્રને જોઈને મનમાં ને મનમાં સમજી લીધું કે આ રુદ્રનો અવતાર છે. પછી તો એ મહાસાધ્વી પરમાનંદ મગ્ન થઈ ગઈ અને શીઘ્ર જ એને નમસ્કાર કરીને એની સ્તુતિ કરવા લાગી. હે મુનીશ્વર, એણે સ્વરૂપને હૃદયમાં ધારણ કરી લીધું. તદંતર પતિલોકની કામના કરનારી વિમલેક્ષણા માતા સુવર્ણા મંદસ્મિત કરીને પોતાના પુત્રને પરમ સ્નેહપૂર્વક કહેવા લાગી. સુવર્ણાએ કહ્યું, હે તાત, પરમેશ પરમેશાન, તમે આ અશ્વત્થા પીપળાનું નિકટે ચિરકાળ સુધી સ્થિત રહો. હે મહાભાગ, તું સમસ્ત પ્રાણીઓ માટે સુખદાતા થા અને હવે મને પ્રેમપૂર્વક પતિલોકમાં જવાની આજ્ઞા આપ. ત્યાં પતિની સાથે રહીને હું રુદ્ર રૂપધારી તમારું ધ્યાન કરતી રહીશ. નંદીશ્વરજી કહે છે, હે મુનિ, સાધ્વી સુવર્ણાએ પોતાના પુત્રને આમ કહીને પરમ સમાધિ દ્વારા પતિનું અનુગમન કર્યું. હે મુનિવર, આ રીતે દધીચીની પત્ની સુવર્ણા પોતાના પતિને જઈ મળી અને આનંદપૂર્વક શંકરજીની સેવા કરવા લાગી. હે તાત, એટલામાં જ હર્ષથી ભરેલા ઇન્દ્ર સહિત સમસ્ત દેવતા મુનિઓની સાથે જાણે આમંત્રિત હોય એમ શીઘ્રતાથી ત્યાં આવી પહોંચ્યા. ત્યારે પ્રસન્ન બુદ્ધિ વસતા બ્રહ્માએ એનું નામ પિપ્પલાદ રાખ્યું. પછી બધા દેવતાઓ મહા મહોત્સવ કરીને પોતપોતાને સ્થાને ધામે જતા રહ્યા. તદંતર મહાન ઐશ્વર્યશાળી રુદ્રાવતાર પિપ્પલાદ આજ અશ્વત્થની નીચે લોકોની હિતકામનાથી ચિરકાલિક તપમાં પ્રવૃત્ત થયા. લોકાચારનું અનુસરણ કરીને આ તપસ્યા કરતા પિપ્પલાદનો ઘણો બધો સમય વ્યતીત થઈ ગયો. તદંતર પિપ્પલાદે રાજા અનરણ્યની કન્યા પદ્મા સાથે વિવાહ કરીને તરુણ થઈને એની સાથે વિવાહ કર્યા વિલાસ કર્યો. એ મુનિને દસ દસ પુત્રો ઉત્પન્ન થયા, જે બધા પિતાની જેમ મહાત્મા અને ઉગ્ર તપસ્વી હતા. તે પોતાની માતા પદ્માની સુખ વૃદ્ધિ કરનારા થયા. એ રીતે મહાપ્રભુ શંકરના લીલાવતાર મુનિ પિપ્પલાદના મહાન ઐશ્વર્યશાળી તથા વિવિધ પ્રકારની લીલાઓ કરી અને કૃપાળુએ જગતમાં શનેશ્વરની પીડાને જેનું નિવારણ કરવું બધા લોકોની શક્તિ બહાર હતું જોઈને લોકોને વરદાન આપ્યું કે જન્મથી માંડીને સોળ વર્ષના આયુવાળા મનુષ્યોને તથા દેવભક્તોને શનિની પીડા નહીં થાય. આ મારું વચન સર્વથા સત્ય છે. જો ક્યાંક શનિ મારા વચનનો અનાદર કરીને એ મનુષ્યને પીડા કરશે તો નિસંદેહ એ ભસ્મ થઈ જશે. હે તાત, એટલા માટે ભયથી ભીત થયેલા ગ્રહશ્રેષ્ઠ શનેશ્વર વિકૃત થવા છતાં પણ એવા મનુષ્યોને ક્યારેય પીડા કરતા નથી. હે મુનિવર, આ પ્રકારે મેં લીલાથી મનુષ્યરૂપ ધારણ કરનાર પિપ્પલાદનું ઉત્તમ ચરિત્ર તમને સંભળાવ્યું. એ સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનાર છે. ગાધી, કૌશિક અને મહામુનિ પિપ્પલાદ એ ત્રણેયના સ્મરણથી શનેશ્વર જનિત પીડાનો નાશ થઈ જાય છે. તે મુનીશ્વર દધીચિ જે પરમ જ્ઞાની સત્પુરુષના પ્રિય મહાન શિવભક્તને ધન્ય છે, જેમને ત્યાં સ્વયં આત્મજ્ઞાની મહેશ્વર પ્રહલાદ નામના પુત્ર થઈને જન્મ્યા. હે તાત, આ આખ્યાન નિર્દોષ સ્વર્ગપ્રદ, કુગ્રહજનિત દોષોનું સંહારક, સંપૂર્ણ મનોરથનું પૂરક અને શિવભક્તિની વિશેષ વૃદ્ધિ કરનારું છે. શિવપુરાણ ભાગ એકસો વીસ પૂરો.